પરંતુ આ તમામની વચ્ચે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બિગ વોલ પર બ્રેકિંગ ન્યૂઝ પર આપણે આ સમાચાર પર નજર કરીએ. જો સમાચાર જે પ્રમાણે સામે આવી રહ્યા છે, જ્યાં ગુજરાત અને Rajasthan border પર ફાયરિંગની ઘટનાથી ચકચાર મચી ગયો છે. આ સમાચાર ખૂબ જ ગંભીર માનવામાં આવી રહ્યા છે. પોશીનાના કાલિંકાર ગામે અંગત અદાવતમાં ફાયરિંગની ઘટના બની છે. તો રાજસ્થાનથી આવેલા સાહીઠથી વધુ લોકોએ ફાયરિંગ કર્યું અને ફાયરિંગની ઘટના બાદ પોલીસ બેડામાં દોડધામ મચી છે. સંવાદદાતા અવનીશ ફોનલાઈન પર છે. અવનીશ, જણાવશો જે પ્રમાણે ફાયરિંગની આ ઘટના છે, શું છે સમગ્ર મામલો અને શા માટે આ ફાયરિંગ થયું હતું?
હાર્દિક, વાત કરવામાં તો જે પ્રકારે પ્રાથમિક વિગતો મળી રહી છે તે પ્રકારે અંગત અદાવત હતી અને તેને લઈને બંને જે ગામ હતા, એક રાજસ્થાનનું જે ટોળું આવ્યું હતું અને સ્થાનિક જે લોકો હતા તે બંને વચ્ચેનું ઘર્ષણ સર્જાયું હતું. આ ઘર્ષણ દરમિયાન જે રાજસ્થાનથી ટોળું આવ્યું હતું, લગભગ સાહીઠ થી વધુ લોકો હોય તે પ્રકારનું તે પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. તે ટોળા દ્વારા, ટોળાની અંદર રહેલા શખ્સ દ્વારા આ ફાયરિંગ કરવામાં આવ્યું હતું તે પ્રકારનો આરોપ જે છે તે મૂકવામાં આવ્યો છે અને તેને લઈને પોલીસને ફરિયાદ મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. આસપાસના પોલીસ મથકની ટીમો પણ ત્યાં બોલાવી લેવામાં આવી હતી, જેથી કરીને મામલો જે છે તે વધુ ન બીચકે તેને થાળે પાડવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પોલીસની મોટી ટીમો જે છે તે border ના આ વિસ્તારમાં પહોંચી હતી અને મામલાને થાળે પાડવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સાથે જ જે પ્રકારે ફાયરિંગ કરવાની ઘટના જે સામે આવી છે તેને લઈને પણ તપાસ હાથ ધરી છે, તેની અંદર પણ તપાસ હાથ ધરવામાં આવશે. જે બે પશુઓ જે છે તેની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો તે પ્રકારનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો, તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. હાર્દિક.
બિલકુલ અવનીશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો રાજસ્થાનથી આવેલા સાહીઠથી વધુ લોકોએ ફાયરિંગ કર્યું છે. ગુજરાત અને Rajasthan border પરની આ ઘટના છે જ્યાં ફાયરિંગથી ચકચાર મચી ગઈ અને ફાયરિંગની ઘટના બાદ પોલીસ બેડામાં પણ દોડધામ મચી છે.